આ રેલીમાં ઓલ ઓવર ગુજરાત કહીએ ને તો પણ ચાલે અને દરેક સમાજ આની અંદર જોડાયેલો, મુસ્લિમ, ઠાકોર, પટેલ, રબારી, ભરવાડ, બારોટ, દરેક સમાજ આની અંદર જોડાયો છે. કારણ કે આજે આ દીકરી જોડે થયું છે, કાલે કોઈ બીજાની દીકરી જોડે થાય, એના માટે જ આ સામૂહિક રીતે બધાએ આનો વિરોધ કર્યો છે. હવે જોવાનું એ છે કે આ લોકોને કડકમાં કડક શિક્ષા મળે. પોલિટિકલી કોઈ પણ પ્રેશર આ લોકો ઉપર આવે અને આ પાછા ભેડિયાઓ સમાજની અંદર છૂટા ફરતા થઈ જાય કે જોયું, અમને તો કશું થયું નહીં, એના માટે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, એ જ અમારી માગણી હતી ને એટલે જ આખું આ એરિયા, વિસનગર અને આજુબાજુના ગામના બધી જ કોમના લોકો આના માટે આવેલા છે.
મુખ્ય રેલીનો હેતુ એ જ હતો કે સમાજની અંદર આવા ઘણા બધા બનાવો બની રહ્યા છે. નાની બાળકાઓ શરૂ કરી અને એને ફોસલાવી, પટલાવી અને એને ક્યાંક લઈ જઈ એની સામે દુષ્કૃત્ય ગુજારવું અને પછી એને છોડી દેવા, આવા ઘણા બધા બનાવો બની રહ્યા છે. સરકારને એક જ વિનંતી છે કે આવા જે દૂષણો છે એ દૂષણો કડક હાથે દબાઈ દેવા જોઈએ અને કાયદાકીય રીતે આવા જે અસામાજિક તત્વો છે એને સજા, એકદમ મોટા મોટી સજા આપવી જોઈએ, જેને કારણે હવે દુષ્કૃત્ય કરતા લોકો બંધ થઈ જાય. આના જ કારણે અમે આ સમાજે એક આ રેલીનું આયોજન કરેલું, મૌન રેલીનું.
વિસનગરમાં તાજેતરમાં જે રેપ અંગેનો એક ગુનો પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે, એ સંદર્ભમાં પોલીસે આરોપીની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે. એ કાર્યવાહીમાં યોગ્ય અને ઝડપી કાર્યવાહી થાય તે માટે વિસનગરની જનતાના અને અગ્રણીઓ, જે અલગ અલગ સમાજના લોકોએ ભેગા થઈ અને યોગ્ય કાર્યવાહી માટે આવેદનપત્ર આપ્યું છે, જે આવેદનપત્ર ઉચ્ચ કક્ષાએ મોકલી આપવામાં આવશે અને નિયમ અનુસારની કાર્યવાહી સત્વરે આગળ ધરવામાં આવશે.
શું માગણી હતી એમની?
માગણીમાં જે જનરલી કાયદા અનુસારની કડક કાર્યવાહી થાય એવી છે અને એ નિયમોનુસાર લીગલી જે પણ કાર્યવાહી થતી છે એમાં કાર્યવાહી માટે આપણે પ્રયત્નશીલ છીએ.
આવેદન પત્રમાં એવું કહેવાય છે કે મુખ્ય આરોપીનો પિતા અને પુત્ર બુટલેગર છે, દારૂનો મોટો વેપારી છે, એની મિલકતોની પણ તપાસ થાય. આ બાબતે સાહેબ શું કહેવું છે?
એ અન્વયે તપાસ કરીને પોલીસ નિયમ અનુસાર કાર્યવાહી કરશે.